કમોસમી વરસાદના માર પછી જગતના તાતે ફરી એકવાર પોતાનું જીવન ટૂંકાવ્યું છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. જુનાગઢના Visavadar માં ઈશ્વરિયા ગામ ખાતે ખેડૂત શૈલેષભાઈ સાવલિયાએ પાક નુકસાન થયો, જેના કારણે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. સહાયની વાતો તો ખૂબ થઈ, પણ હજુ સુધી ખેડૂતના ખાતામાં એક રૂપિયો પણ ગયો નથી. અને હકીકત એ છે કે આજે ગુજરાતના ખેડૂતોએ ખેતરમાં પોતાનો જીવ ટૂંકાવવો પડે છે. આ સિસ્ટમની બેદરકારીના બોજ તળે ખેડૂત આજે મરી રહ્યો છે. 42 વર્ષીય ખેડૂત શૈલેષભાઈએ ઝેરી દવા પીને પોતાનું જીવન ટૂંકાવી દીધું છે અને આ આત્મહત્યાનું પાછળનું કારણ એ જ આર્થિક સંકડામણ, એવી સંકડામણ કે જેના બોજ તળે ખેડૂતને જીવન જીવવું ભારે પડી રહ્યું છે. કેમ કે ખેડૂતની હાલત અત્યારે કફોડી બની ગઈ છે. તેમની જોડે અત્યારે જીવન જીવવાના હવે પૈસા રહ્યા નથી. ખેડૂત કરે તો કરે શું? આમાં પહેલાનું દેવું ચૂકતું કરે કે પછી આગળના પાકની હવે તૈયારી કરે? સવાલ અહીંયા ઊભો થાય છે, આખરે કેટલી વાર ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવવું પડશે ત્યારે તંત્રને ખબર પડશે કે ત્યારે તંત્ર જાગશે? માત્ર 10 વીઘા જમીન, આ 10 વીઘા જમીનમાં શૈલેષભાઈએ મગફળી, ડુંગળી અને તુવેરનો પાક વાવ્યો હતો. આશા રાખી હતી કે આ વર્ષે પણ ભાવ સારો મળશે અને ઘર પણ સારું ચાલશે, પણ કુદરત અને સિસ્ટમ બંનેએ હાથ છોડી દીધા. કમોસમી વરસાદે પાક બરબાદ કર્યો અને મગફળીનો પાક બધો ખતમ થઈ ગયો. પોતાની આંખ સામે વર્ષભરની મહેનત બગાડતા જોઈ સરકારની સહાયની વાતો, જે ઐતિહાસિક સહાય જે સરકાર કહી રહી હતી, 10,000 કરોડનું પેકેજ, જેમ જોવામાં તો ઘણું મોટું લાગે છે, પણ ખેડૂતના હાથે કશું આવતું નથી. અને જે થોડી સહાય જે આવવાની હતી તે પણ હજી સુધી માત્ર વાતો થઈ છે. ખેડૂતના ખાતામાં એક રૂપિયો પણ હજી આવ્યો નથી અને આખરે ખેડૂતે પોતાનું જીવન ટૂંકાવવું પડે છે. સાંભળે તેમના પરિવારજનોનું શું કહેવું છે.
નામથી?
મારું નામ પ્રફુલભાઈ દેવજીભાઈ સાવલિયા. મારા મોટા ભાઈ શૈલેષભાઈ દેવજીભાઈ સાવલિયા ગઈ તારીખ 16/11/2025ના રવિવારના રોજ આ પગલું ભરેલું, આપઘાત કરેલો. ઉનાળે તલનો પાક ફેલ જવો, ચોમાસું મગફળીનો પાક ફેલ જવો, ડુંગળીનો પાક ફેલ જવાના કારણે આ પગલું ભર્યું છે. હતાશ બહુ રહેતો, પણ કોઈ કહી શકતો નહીં. છોકરા બે, દીકરો દીકરી બહાર ભણે છે, ફીની તકલીફના કારણે.
પોલીસમાં લખાવેલું છે? જી, આપના નામથી?
મારું નામ જસુભાઈ રાઠોડભાઈ શેખવા, ગામ ઈશ્વરિયા ગીર, તાલુકો Visavadar. કાલે અમારા ગામમાં એક ખેડૂત ખાતેદાર આત્મહત્યા કરી ગયેલ હોય, જેમને ગત ઉનાળુ સિઝન ઉનાળુ તલ ફેલ ગયેલ હોય, ચાલુ સિઝનમાં મગફળી અને ડુંગળી પણ તૈયાર થયેલ હોય, ઉપાડેલી પડેલ હોય, પરંતુ મજૂરીનો ખર્ચ પણ ન નીકળે એમ હોય, જેથી માનસિક રીતે ભાંગી અને પોતે આપઘાત કરી ગયેલ હોય, જે ખૂબ જ દુઃખદ ઘટના બની ગયેલ હોય. ઈશ્વર એમના આત્માને શાંતિ આપે.
આ ખેડૂતને માત્ર પાક નહીં, બાળકોના સ્કૂલની ફીની ચિંતા હોય છે. હવે આગળનો જે પાક વાવવાનો હોય છે, જે હવે રવિ પાક આવવાનો છે, તેની ખેડૂતને ચિંતા હોય છે. જે દેવું તેને હોય છે, બિયારણ ખરીદવાનું છે, તે બધાની ખેડૂતને ચિંતા હોય છે.
પરંતુ હજુ પણ સુધી ખેડૂત સુધી સહાય ના પહોંચે તો ખેડૂત અગરે કરે શું? માટે ખેડૂતે ખેતરમાં જઈને ઝેર પીવું પડે છે. આ છે ગુજરાતની સંવેદનશીલ સરકાર. પરિવારજનોએ જણાવ્યું કે આર્થિક સંકળામણ હતી અને પાક નિષ્ફળ ગયો હતો અને લાંબા સમયની ચિંતા હતી. તેથી આજે સવાલ થાય છે, ખેડૂતને બચાવવાની સિસ્ટમનો કોઈ ઈરાદો છે કે નહીં? આજે શૈલેષભાઈ છે, કાલે કોઈ બીજું થશે અને પરમ દિવસે કોઈ બીજો ખેડૂત જશે. એક વર્ષમાં માત્ર આ વિસ્તારમાં જ ખેડૂતો કેટલા આપઘાત કેસ નોંધાયા છે. ગુજરાતમાં કેટલા બધા ખેડૂતોએ પોતાનું આર્થિક સંકળામણને કારણે કે પોતાનો પાક નુકસાન થયું તેના કારણે જીવ ગુમાવ્યા છે. આનો જવાબદાર કોણ છે? વરસાદ કે પછી એ વ્યવસ્થા જે સમયસર મદદ પહોંચાડવામાં જે પાછી રહી જાય છે? તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.